હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સંતરા ની ચોકલેટ. સંતરામાંથી ચોકલેટ બનાવશું, તો તે કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. સંતરા ની ચોકલેટ બનાવવા માટે આપણે 3 નંગ સંતરા લીધા હતા. મેં એમ તો લીધા હતા 5 નંગ, પણ 3નો મેં રસ કાઢી લીધો છે ને 2 આ છે. તો હવે આની છાલ કેવી, રસ કેવી રીતના કાઢવો ને તે હું તમને બતાવીશ. છાલ કાઢી લેવાની પહેલાં બધી. અત્યારે શિયાળામાં મસ્ત સંતરા મળે તાજા. આ છાલ આપણે કાઢી લીધી છે. આ 3 સંતરાનો મેં રસ કાઢેલો છે આવી રીતના. કેવી રીતના કાઢ્યો ને એ તમને બતાવું. આવી રીતના પહેલાં હાથેથી આવી રીતના કરી દેવાની. મશીન બસીન કાંઈ ન જોઈએ, આનાથી મસ્ત નીકળી જાય. આમ ઘસીએ તો મસ્ત છોટલા અલગ પડી જાય, બી અલગ પડી જાય ને રસ નીકળી જાય. આવી રીતે થોડુંક એમાં ઘાટું ઘાટું રસો થાય અસલ. ને તમે મશીનમાં કે એમાં કાઢશો ને એમાં આવો ઘાટો રસ નહીં થાય, આમાં મસ્ત ઘાટો થાય. આપણે કેરીનો કેવો રસ હોય, ખાલી છોટલા જ બચે. આ 4 સંતરાનો રસ છે. તમારે ઘરે છોકરાઓને પીવડાવવા માટે બનાવવો હોય ને તો એ આવી રીતે તમે બનાવી શકો. આ પ્યોર રસ કહેવાય આપણો. ઘાટોય કેવો મસ્ત થાય છે. ઓલો આપણે પીએ ને એ હાવ પાણી જેવો હોય. તો હવે આમાંથી આપણે ચોકલેટ બનાવશું. 3 સંતરાનો રસ કાઢવો હોય ને એટલે 400 ગ્રામનો, તો આપણે 400 ગ્રામ ખાંડ જોશે. ખાંડ ભારોભાર લેવાની. પહેલાં ગેસ ચાલુ કર્યા વગર જ એને ઓગાળી લેવાની ખાંડને, કેમ કે ખાટાશ હોય સંતરામાં એટલે એને પીગળતા થોડીક વાર લાગે. એટલે આવી રીતના પહેલાં પીગાળી લેવાની. થોડીક પીગળી જાય ને પછી ચાલુ કરવાનો. ને જાડા તરિયાવાળું હોય ને વાસણ એ લેવાનું તમારે. તપેલું લ્યો તોય જાડું લેવાનું, નોનસ્ટિકની પેન લ્યો તોય જાડી આવે ને નોનસ્ટિકની પેન એ. હવે આપણે ગેસ ચાલુ કરશું. હવે એને આમ સતત હલાવતું રહેવાનું, હાથને બંધ નહીં કરવાનો.
આવી રીતે રસ કાઢીએ ને તો સંતરાનું જાવા છોટલા જેવું રહે થોડું થોડું. એ તમે ખાશો ને તો તમને ઓરિજિનલ ચોકલેટ ખાતા હોય એવું ફિલિંગ થશે. આપણે બહાર જતા હોય તો આ ચોકલેટ તો લેતા જ હોઈએ. તો આ ઘરની ચોકલેટ, આને હજી 10-15 મિનિટ થશે. ચાસણી એકદમ ઘટ કરવીશ ને એટલે 10થી 15 મિનિટ થાય. અડધી થઈ જાય આપણી અડધી ચોકલેટ થવા આવે ને, જે આમ કરવાનું, આમ જ્યાં લાર હાલવા માંડે ને પછી એમાં થોડોક આપણે કલર નાખશું. જો કેસરી ફૂડ કલર નાખશું થોડોક જ, એટલો જ પિંચ જેટલો, એટલે કલર બહાર જેવો આવે એટલા માટે. ન નાખો તો એવી જરૂરી નથી, આ તો આપણે બહાર જેવી બનાવવી હોય તો તમારે નાખવાનું. હજી એને 10 મિનિટ આપણે ઉકાળવું જોશે ચાસણી બનાવવા માટે. હજી 10 મિનિટ બાકી છે. એકદમ કડક થઈ જવું જોઈએ. આપણે નાખીને પહેલાં જોઈ લઈશું, આમાં ચેક કરશું, હજી થયું ન હોય. એક વાટકો લેવાનો, એમાં આવી રીતના નથી થઈ જાય, આવું ન થવું જોઈએ. કટ કરવાની છે આપણે, કટ. અડધું થઈ ગયું જો. હવે આ ઘટ એકદમ, તમને પાણી હતું ને એમાં લિક્વિડ હતું એમાંથી એકદમ ઘટ થઈ ગયું. હવે પહેલાં છે ને આપણે આમાં નાખીને જોઈ લઈશું. આ પાણી લીધું ચોખ્ખું, એમાં નાખવાનું, એમાં નાખીને પછી આ ભેગું થઈ જઈશ ને આપણે, આવું થઈ ગયું ને. હજી થોડીક વાર છે, ઠંડુ થઈ ગયું પણ એ ચિકાસવાળું છે, હજી જેલી જેવું છે.
આ આપણું તૈયાર થઈ ગયું ચોકલેટનું. ગેસને મેં બંધ કરી દીધો છે. હવે એક ચમચી લેશું આપણે. ચમચીથી ફટાફટ આપણે મોલ્ડ કંઈક લેવાનું, એમાં આમ નાખવા માંડવાની ફટાફટ. રીતે આપણે મોલ્ડમાં નાખી દીધું છે. એ ન હોય તો તમારે આવી બરફની ટ્રે તો આપણા ઘરમાં હોય જ, એમાં પણ મેં નાખી છે, તો એવી રીતે પણ તમે કરી શકો. હવે આને 10થી 15 મિનિટ આપણે રહેવા દઈશું. ફ્રીજમાં નથી રાખવાની, બહાર જ રહેવા દેવાની. તૈયાર છે આપણી સંતરા ચોકલેટ. જો કડક એવી મસ્ત બને. તમારે ગમે ત્યાં બહાર જવું હોય ને તો આ ચોકલેટ ભેગી લઈ જઈએ. એક આપણે ચોકલેટ ખાઈ લઈએ તો કોઈને ચક્કર આવતા હોય, વામિટ થતી હોય તો એ સારું એમ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.